Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કિશનવાડી વુડાના મકાનમાં રહેતો 19 વર્ષનો પિયુષ ઠાકોર ગત પહેલીએ સાંજે 7 વાગ્યે દશામાની શોભાયાત્રામાં ગયો હતો. ત્યાં અન્ય મિત્રો સાથે તે નાચતો હતો. તે સમયે વચ્ચે ઝઘડો થતા આરોપીઓએ પિયુષ સાથે ઝઘડો કરી માર માર્યો હતો. પિયુષના માથામાં કંડુ મારી દેતા લોહી નીકળવા લાગ્યું હતું. ત્યાંથી બચીને પિયુષ ભાગતો હતો. તે સમયે ડિવાઈડર સાથે અથડાઈને પડી જતા બેભાન થઈ ગયો હતો. હોસ્પિટલમાં સારવાર લેતા પિયુષનું મોત થયું હતું. પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.એસ. વ્યાસે સીસીટીવી ફૂટેજ, ખાનગી વિડીયોની ચકાસણી હાથ ધરી આ ગુનામાં સામેલ ધર્મેશ નગીનભાઈ સોલંકી, રવિ જીવનભાઈ તડવી તથા રાહુલ ભાઈલાલભાઈ પરમાર ત્રણેય રહે વુડાના મકાનમાં કિશનવાડીને ઝડપી પાડી ઓળખ પરેડ કરાવી છે.